Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જિલ્લામાં ચાર પોલીસ સ્ટેશનની હદમાં ઝડપી પાડવામાં આવેલ ત્રણ કરોડની કિંમતની દારૂની બોટલો પર આજે રોલર ફેરવી તેનો નાશ કરી દેવાયો હતો. મંજુસર પોલીસ સ્ટેશનના એકવીસ ગુનામાં કુલ રૂપિયા બે પોઈન્ટ બાવીસ કરોડનો દારૂ ઝડપાયો હતો, જ્યારે સાવલીના બાવીસ ગુનામાં રૂપિયા છાસઠ લાખ, ડેસરના પાંચ ગુનામાં રૂપિયા આઠ પોઈન્ટ બોતેર લાખ અને ભાદરવાના અગિયાર ગુનામાં રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતની દારૂની બોટલો પોલીસે કબજે કરી હતી. ચારેય પોલીસ સ્ટેશનના ગુનામાં ઝડપાયેલા દારૂના જથ્થાના નાશ માટે કોર્ટ પાસેથી મંજૂરી મેળવવામાં આવી હતી. દરમિયાન આજે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મંજુસર જીઆઈડીસીમાં આવેલ બાયોટેકની ખુલ્લી જગ્યામાં આશરે રૂપિયા ત્રણ કરોડની કિંમતના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવાયું હતું. દારૂની બોટલો પર રોલર ફેરવતી વખતે અનેક લોકો એકઠા થઈ ગયા હતા. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.